પહેલી તો યોજના સ્ટાર્ટઅપ માટે પ્રોત્સાહન. હું વિજય મેવાવાલા, પ્રમુખ, Southern Gujarat Chamber of Commerce and Industries. પહેલી તો સ્ટાર્ટઅપ જે અત્યારે નવું ચાલી રહ્યું છે તેમાં 10,000 કરોડ ફાળવવામાં આવ્યા છે, એટલે સ્ટાર્ટઅપમાં સ્ટુડન્ટોને, મધ્યમ વર્ગને ઘણો ફાયદો છે. MSME સેક્ટરમાં ખેડૂતોના અને MSME સેક્ટર જે 3 લાખની લિમિટનો ક્રેડિટ કાર્ડ તેનો 5 લાખ કરવામાં આવ્યો છે, જેથી લોકોની ખરીદ શક્તિ વધશે. જેટલી ખરીદ શક્તિ વધશે તેટલા આપનું જીડીપી દર ઊંચો જશે. 7 લાખથી લઈને સીધી લિમિટ 12 લાખ કરવામાં આવી છે, જેથી કરીને ટેક્સ પેયરો વધશે, પૈસા અર્થતંત્રમાં આવશે, એટલે આપણે 3 નંબરની ઇકોનોમી પર પહોંચવાનું વહેલું અને આસાન થઈ જશે. ખેડૂતોને કપાસના ઉત્પાદન માટે ઘણી રાહત આપવામાં આવી છે. ટેકનિકલ ટેક્સટાઇલમાં ઘણી રાહતો આપવામાં આવી છે. કપાસના ઉત્પાદનમાં રાહતો છે, માટે કરીને કોટન ઉદ્યોગ, કોટન ઇન્ડસ્ટ્રી આપણી ત્યાં ગ્રોથ હશે. 5 લાખ મહિલાઓને, SC અને ST 5 લાખ મહિલાઓને નોકરીનું પ્રાવધાન કરવામાં આવ્યું છે, જેથી કરીને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝમાં જે મહિલાઓ આવવા માંગતી હોય તે આવી શકશે. બીજું, રમકડા જે અત્યાર સુધી આપણે ચાઇનાથી આવતા હતા, હવે એ રમકડાને વિશ્વનું હબ બનાવવા માટે આપણે જઈ રહ્યા છીએ, કારણ કે રમકડાનું ઉત્પાદન હવે ઇન્ડિયામાં થઈ રહ્યું છે. એટલે આ બજેટ 2047 તરફ પ્રયાણ કરી રહ્યું છે અને મેક ઇન ઇન્ડિયા નો મેઇન ટાર્ગેટ આ બજેટમાં છે કે મેક ઇન ઇન્ડિયા, સ્વદેશી વસ્તુ વાપરો, સ્વદેશી વસ્તુ ઉત્પન્ન કરો. અને જલ શક્તિ મંત્રાલય જે પાટીલ સાહેબ પાસે છે તેને 2028 સુધી એને લંબાવવામાં આવ્યું છે એમનો ટાર્ગેટ, માટે કરીને જલ છે તો કલ છે, એટલે જલ મંત્રાલયને પણ લંબાવવામાં આવ્યું છે, તેથી કરીને ખેતી પ્રાધાન્ય બજેટ બી આને આપણે કહી શકીએ.
Nainesh Pachigar, Gujarat State President, Indian Bullion and Jewellers Association. આજનું બજેટ એ સામાન્ય વર્ગ માટેનું ઘણું ફળદાયી બજેટ કહેવાય, કારણ કે જે ઇન્કમ ટેક્સ લિમિટ હતી તે 6-7 લાખની સીધી 12 લાખ રૂપિયા કરવામાં આવી. તેનાથી દરેક ઇન્ડસ્ટ્રીને ફાયદો થાય. દરેક ઇન્ડસ્ટ્રી, જે સામાન્ય વર્ગ છે એનું પર્ચેસિંગ પાવર પણ વધશે અને અમારી ઇન્ડસ્ટ્રીને ઇનડાયરેક્ટ લાભ થાય. હવે અમારી ઇન્ડસ્ટ્રી તરફથી જે માંગણીઓ હતી કે જે કસ્ટમ ડ્યુટી હતી તે 6% પરથી ઘટાડીને 3% કરવામાં આવી. એનું કારણ એ હતું કે દાણચોરીનું પ્રમાણ ઘટે અને ઇન્ટરનેશનલ માર્કેટમાં જ્યારે આપણે એક્સપોર્ટ વધારવું છે અને ઇન્ટર જેમ એન્ડ જ્વેલરીનું જો એક્સપોર્ટ વધારવું છે અને ચાઇનાને બીટ કરવું હોય તો ડ્યુટી ઘટાડવામાં આવે, તેનો સીધો લાભ ઇન્ડસ્ટ્રીને પણ થાય અને આપણું એક્સપોર્ટ પણ વધે. તેની માંગણી હતી. તે માંગણી પણ અત્યારે એમને ફૂલફિલ કરી નથી, પણ અગાઉ અમે અમારા એસોસિએશન તરફથી આ માંગણી કરીશું. અને કેપિટલ ગેઇન ટેક્સ છે તે ઘટાડવામાં આવે કે તે નાબૂદ કરવામાં આવે તો ઇન્ડસ્ટ્રીને બુસ્ટ મળે એવું હતું, પણ એમાં પણ એમને બદલાવ કર્યો નથી. ને ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ થ્રુ આ આયાત, ગોલ્ડ આયાત કરવામાં આવે તો જ્વેલર્સને એમાં 0.5%નો ફાયદો થાય, એ રીતની પણ અમારી રજૂઆત હતી. ને ગિફ્ટ સિટી ખાતે એક એક્સપોર્ટ સેન્ટર ઊભું કરવામાં આવે, તેનાથી રોજગારીની તકો ઊભો થાય અને આજે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની હાલત જે ખરાબ છે તેમાં પણ રોજગારીની તકો ઊભો થાય અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં પણ જો પેકેજ જાહેર કરવામાં આવતે તો 100% ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળતે, એવી અમારી રજૂઆત હતી.